ચલો ભાઈ, અવાજ આવી રહ્યો છે? ફટાફટ કન્ફર્મ કરી દો. એક બહુ જોરદાર તમારા માટે હું સેશન લઈને આવેલો છે. હાલ જ જે હમણાં જ જે ન્યૂઝ આવેલા છે, આ બહુ મોટા ન્યૂઝ છે, કારણ કે ભારત ફ્રાન્સ પછી એકમાત્ર દેશ બનવા જઈ રહ્યો છે કે જે કયા રફાલ જેટના બંને વર્ઝન ધરાવતો હશે. ભારતે આ પહેલા પણ એક જે P-8 પોસેડન નામનું પ્લેન છે, જે દરિયાની ઉપર ચાલે છે, દરિયાનું સંરક્ષણ કરવા માટે ચાલે છે, એ ખરીદનાર પણ અમેરિકા પાસેથી પ્રથમ દેશ બન્યો હતો. અને હવે રફાલ જેટ, જે દરિયાની અંદર આપણા બે વિમાન વાહક યુદ્ધ જહાજો છે, આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ વિક્રમાદિત્ય, આ બંને ઉપરથી જે ઉડશે એવા આપણા જેટ ધરાવનાર પણ પ્રથમ બનવાના છે. આ ભારત ફ્રાન્સ બાદ એકમાત્ર દેશ બનશે જેની પાસે બંને પ્રકારના રફેલ જેટ હશે. દરિયાઈ સંસ્કરણ ધરાવતા મરીન એટલે કે એમ રફેલ. આની અંદર એમ રફેલનો મતલબ શું છે? Marine Rafale. Marine Rafale એટલે દરિયા ઉપર, એ થોડા અલગ છે જે એકચ્યુઅલ રફેલ છે એના કરતા. આની સામે સુપર હોર્નેટ પણ લેવાનું હતું આપણે અમેરિકાનું. આપણે સંશયમાં હતા સુપર હોર્નેટ લેવું કે પછી આ એમ રફેલ લેવું. તો આપણે ફાઇનલી એમ રફેલની 2023માં પસંદગી ઉતારી દીધી હતી, બરાબર છે? તો હવે આપણે એ લઈ રહ્યા છીએ. ફાઇનલી એના વચ્ચેનો કોન્ટ્રાક્ટ સાઇન થઈ ગયો છે. કોણે ભારત વતી અને કોણે ફ્રાન્સ વતી આ જે કહેવામાં આવે કે જે તમારો આ ડીલ છે, હસ્તાક્ષર છે કર્યા, બરાબર છે? એના ઉપર આપણે વાત કરવાની છે. ક્લિયર છે? અવાજ આવી રહ્યો છે? સ્ટાર્ટ થઈ ગયું છે ભાઈ. કેમ સ્ટાર્ટ નથી થઈ રહ્યું? સ્ટાર્ટ ઓલરેડી થઈ ગયું છે. ઓકે, જોઈ લો હું એક વખત મારો અવાજ આવી રહ્યો છે કે નહીં અને ચાલુ કરી દઈએ, રાઈટ? ઓકે, અવાજ તો આવી રહ્યો છે, ગ્રેટ, કંઈ જ વાંધો નથી. આગળ આપણે વાત કરતા જઈએ તો સૌથી પહેલા આ તમે ન્યૂઝ જોઈ લ્યો. India France all set to sign Rafale M deal on Monday, 26 jets worth rupees 63,000 crore rupees. 63,000 crore રૂપિયાના આ જે જેટ છે એનો આપણે શું કર્યો છે? ડીલ કરી દીધેલી છે, બરાબર? 63,000 કરોડ રૂપિયાના આ રફાલ જેટની આપણે ડીલ કરી ચૂક્યા છીએ, એટલે આજે એના ઉપર હસ્તાક્ષર થઈ ગયા છે. આ ન્યૂઝ છે એ ક્યારના છે? 27 એપ્રિલના, એટલે કે ગઈકાલના છે કે ભાઈ આજે થવાના છે, આજે થઈ ગયા, બરાબર છે? આ તમે જુઓ. અને બીજું બહુ મહત્વની વાત એ છે કે 2023માં આની પરમિશન મળી ગઈ હતી. ક્યારે? 13 જુલાઈ 2023માં આ પરવાનગી મળી ગઈ હતી ડીએસી દ્વારા. ડીએસી શું છે? કોઈ પણ પ્રકારના વિદેશથી શસ્ત્ર ખરીદવા હોય તો એના માટે ડીએસી ની મંજૂરી અનિવાર્ય છે. ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલ આ નક્કી કરે છે કે ભારતની અંદર કેટલા મરીન રફેલ જરૂરી છે.
જે મંત્રાલય હતું, જે નેવી હતું, એણે એમ કીધું હતું કે કંઈક 36 કે 37 જોઈએ છે. પણ પછી ડિફેન્સ એક્વેશન કાઉન્સિલે જોયું તો સાહેબ, આપણી પાસે જે જૂના વેરિયન્ટ છે એની અંદર મિગ 29 છે. શું છે? મિગ 29K કરીને જે કહેવામાં આવે કે એવા જેટ છે જે આપણે રશિયા પાસેથી લીધેલા છે મિગ બધા, બરાબર છે? તો અહીંયા વાત કરવામાં આવે કે આ જે ડીએસસી છે, ડિફેન્સ એક્વેશન કાઉન્સિલ, એને 26, કેટલા? 26 રફેલ મરીનની એરક્રાફ્ટની મંજૂરી જુલાઈ 2023માં જ આપી દીધી હતી. તો આજે એ હસ્તાક્ષર કોણે કોણે કર્યા એ ખાસ જુઓ. આપણે નેવી માટે લીધેલું છે તો અહીંયા નેવીના ઓફિસર તમને દેખાશે અને આ છે આપણા સંરક્ષણ સચિવ, જે હું તમને કહેતો આવું છું કે તમે જો શું બનો છો, તમે જો બનો છો ઇન્ડિયન યુપીએસસી પાસ કરીને Indian administrative officer IAS અથવા ઇન્ડિયન પોલીસ ઓફિસર આઈપીએસ, તો તમને આની અંદર જવા મોકો મળે છે. આ પહેલા આઈએએસ રહી ચૂકેલા હોવા જોઈએ, કારણ કે ડિફેન્સ મિનિસ્ટરની અંદર છે. અને તેઓ જે આ સંરક્ષણ સચિવ છે એમનું નામ છે રાજેશ કુમાર સિંહ. રાજેશ કુમાર સિંહ. અને આ કોણ છે? ફ્રેન્ચ રાજદૂત છે થિયરી માથુ. એકચ્યુઅલમાં આ સાઇન જે છે એ આપણા રાજનાથ સિંહ એટલે કે ડિફેન્સ મિનિસ્ટર છે એ અને ફ્રાન્સના ડિફેન્સ મિનિસ્ટર વચ્ચે થવાની હતી. પરંતુ તમને ખબર છે કે Pahalgam ની અંદર હુમલો થયો અને એના બાદ હવે આપણી Indian army, Indian air force, Indian navy બધા જ વ્યસ્ત છે. ભારતની અંદર હવે કોઈ આવવા તૈયાર નહીં થાય, પાકિસ્તાનમાં પણ કોઈ જ ન જાય. ભારતમાં તો પણ આવી શકે દિલ્હી સુધી, કાંઈ જ વાંધો નથી. પાકિસ્તાનની અંદર હવે રશિયાએ ના પાડી દીધી છે પોતાના નાગરિકોને કોઈ મોકલતા નહીં, બરાબર છે? હમણાં ટર્કીએ પાકિસ્તાનની અંદર પોતાનું C-130 જે બોઈંગ બહુ મોટું એરક્રાફ્ટ છે એની અંદર કંઈક કન્સાઇનમેન્ટ મોકલ્યું છે, બરાબર? કહેવામાં આવી રહ્યું છે કે એની અંદર કોમ્બેટ વેપન્સ હોઈ શકે છે. અમુકે એમ કીધું કે ત્યાં ફ્યુઅલ પુરાઈને પાછી આવી ગયું, એવું નથી. એની અંદર ખાસ જે કોમ્બેટ એમણે મોકલ્યા છે તુર્કીએ, બરાબર છે? ચીને પણ એમની મિસાઇલ મોકલી દીધી છે પાકિસ્તાનને. આપણે પણ તૈયાર છીએ, આપણી પાસે બેકઅપ છે. આપણી પાસે તો આપણા જ શસ્ત્રો કાટ તો નથી ખાઈ ગયા, પણ ઘણા સમયથી આપણે જે છે યુઝ નથી કર્યો, એટલે હવે એમને ચાખવા મળશે આપણા શસ્ત્રો. તો આ વાત છે કે આ પરિસ્થિતિ વચ્ચે જે ફ્રેન્ચના રાજદૂત અહીંયા છે થિયરી માથુ એ અને આપણા જે ડિફેન્સ સચિવ છે, ડિફેન્સ સેક્રેટરી રાજેશ કુમાર સિંહ, એ બંને વચ્ચે ડીલ થઈ છે. હવે rafale deal થઈ શું છે એકચ્યુઅલમાં? કેટલા ટ્વિન સીટર હશે? ટ્વિન સીટર એટલે એની અંદર બે આપણા ભારતના જહાજો બેસી શકે, બરાબર છે? અને એક સિંગલ સીટર હોય. આનો મેઇન ઉદ્દેશ્ય શું છે? એટલી ઝડપે ભાગે આ, મેચ 8ની ઝડપે. મેચ 8 એટલે હવાના, તમારા હવામાં જે અવાજ જતો હોય એના 8 ગણી ઝડપે.
આ એક કલાકની અંદર રફાલ જેટ 2000 કિલોમીટર પર અવર કરતા પણ વધારે ઝડપે ઉડે છે. કેટલા? 2222 પર કિલોમીટરે ઉડે છે આ. 28 એપ્રિલે ફ્રાન્સના સંરક્ષણ પ્રધાન સેબેસ્ટિયન લેકોર્ની આવવાના હતા, પણ હવે આવી ગયા થિયરી માથુ, એટલે કે ત્યાંના રાજદૂત. આ મુલાકાત મુલતવી રાખવામાં આવી હતી અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ આવી ગયા હતા. ખાસ ડીલના રૂપિયા યાદ રાખજો, 63,000 કરોડ રૂપિયા. બિલિયનમાં ડોલરમાં યાદ રાખવા હોય તો 7.5 બિલિયન ડોલર. ટોટલ કેટલા મરીન બનશે જેટ? 26. એમાંથી 22 સિંગલ હશે, એટલે કે એમાં એક બેસી શકશે અને બાકીના 4 જે હશે એમાં બે બેસી શકશે. શું કામ બે બેસી શકશે એવા 4 મંગાવ્યા? કારણ કે ટ્રેન પણ કરવા પડશે ને. જેને રફાલ ઉડાવતા આવડતું હશે એ બીજા આપણા એરફોર્સના, નેવીના અધિકારીઓને શીખવાડશે, ત્યારે પાછળ બેઠેલા હશે એટલે એ શીખશે એના દ્વારા. તો 4 એવા ટ્વિન સીટર અને 22 એ સિંગલ સીટર છે, યાદ રાખજો, બરાબર? તો ભારતીય નૌકાદળ વર્ષોથી રશિયાના મિગ 29K ઉડાવી રહ્યું છે. બીજું ખાસ, આ કોને રિપ્લેસ કરશે? આ હજી રિપ્લેસ નથી થવાના, પરંતુ આપણી પાસે બે વિમાન વાહક યુદ્ધ જહાજો છે. આપણા દરિયો જે છે અરેબિયન સમુદ્ર, એની અંદર પાકિસ્તાનની સામે પહોંચી ગયું છે આપણું સ્વદેશી વિમાન વાહક યુદ્ધ જહાજ આઈએનએસ વિક્રાંત, બરાબર છે? ઇન્ડિયન નેવીનો સંદેશ ચોખ્ખો છે, પ્રેઝન્સ વિથ પર્પઝ. અત્યારે ઇન્ડિયન નેવીના જહાજો અરબી સમુદ્રની અંદર એક ઉદ્દેશ્ય સાથે ઊભા છે, એમને ખાલી એક ઈશારો મળવાની રાહ છે. એટલે આપણા જે આ વિક્રાંત ગયું છે એની ઉપર આ 26 26 રહી શકે એટલી ક્ષમતા છે. આ જે 26 26 મંગાવશું એ ત્યાં થઈ શકશે. એટલે દરિયાની અંદર આપણા આ 26 26 લઈને એક જહાજ આપણું આવડું મોટું છે એ લઈ જઈ શકે અને દરિયા ઉપર જો આપણા હવાઈ હુમલો કરવો હોય દરિયામાંથી જઈને, તો એના માટે આપણે આ મંગાવી રહ્યા છીએ. તો આ મિગ 29K જે છે એ બધા જતા રહેશે વિક્રમાદિત્ય ઉપર. ભારત પાસે કેટલા વિમાન વાહક યુદ્ધ જહાજ છે? બે. એક રશિયાથી મંગાવેલું વિક્રમાદિત્ય, એક આપણે બનાવેલું કેરળના કોચીની અંદર વિક્રાંત, બરાબર? વિક્રાંત અને વિક્રમાદિત્ય. પાકિસ્તાન પાસે કેટલા છે? એકેય નહીં, બરાબર? તો 2017માં ભારતીય નૌકાદળના વિમાનવાહક જહાજો માટે 57 multi role carrier borne fighter, multi role એક કરતા વધારે રોલ કરી શકે એવા કરિયર બોર્ન, કરિયર એટલે જે આપણે આ વિમાનવાહક યુદ્ધ જહાજો બોલીએ છીએ એ ઇન્ડિયન એરક્રાફ્ટ કેરિયર, જે આપણા ભારતના આ ફાઇટર જેટને લઈ જઈ શકે એવા યુદ્ધ જહાજો. કારણ કે બધા યુદ્ધ જહાજો ફાઇટર જેટને ન લઈ જઈ શકે, એના ઉપર રનવે હોવો જરૂરી છે લાંબો. આવા રનવે હોય એવા બે જ યુદ્ધ જહાજો આપણી પાસે છે, એક આઈએસસી વિક્રાંત, ઇન્ડિયન એરક્રાફ્ટ વિક્રાંત અને એક વિક્રમાદિત્ય. તો આવા 57 માટે આપણે નેવીએ કીધું હતું, પરંતુ હાલ પૂરતા 26, આ નવા 26ને મંજૂરી આપવામાં આવી છે. હવે 26માં પણ આપણી પાસે બે ઓપ્શન હતા. એક હતો બોઈંગ સુપર હોર્નેટ, આ અમેરિકાનું, અને એક હતું ફ્રાન્સનું રફેલ. આ બે સરખા જ છે. આમ જોવા જાઓ તો એમને બનાવવામાં આવ્યા છે શેના માટે? દરિયાની અંદર વિમાન વાહક યુદ્ધ જહાજમાં લઈ જવા માટે અને એના દ્વારા હુમલો કરવા માટે, બરાબર છે? તો આ બંને છે સરખા જ. જય હિન્દ, જય હિન્દ. પરંતુ આપણે શું કર્યું? બેયનું પરીક્ષણ કર્યું. આપણે ભાઈ જે કહેવામાં આવે કે ભારતીયો, એમાં હવે તો ગુજરાતી છે, એટલે પહેલા બોલાયા કે ભાઈ લાવો તમારું પ્લેન લાવો, તમે જે છે તમારું જેટ ઉડાડો. તો ગોવાની અંદર ઇન્ડિયન નેવલ સ્ટેશન હંસ આવેલું છે, Hansa, Indian naval station Hansa. તો ગોવાની અંદર આપણે આ બંનેને બોલાયા. આ બંનેના આપણા જે નૌસેનાના એક્સપર્ટ હતા એમણે ચેક કર્યા, બરાબર છે? તો ભારતીય નૌકાદળના shore based test facility, shore based એટલે શું? દરિયા કિનારા ઉપરની જે ટેસ્ટની ફેસિલિટી હતી એના ઉપર ચેક કરવામાં આવ્યા. આપણા ઇન્ડિયન નેવીને આપણો જે દરિયો છે, આપણે જે દરિયામાં જવાનું છે એ મુજબ આ રફાલ બરોબર લાગ્યા. એટલે આપણે 26 રફાલની ડીલ જે કર્યું કે ભાઈ હા, હવે આ રફાલ ફાઇનલ, આ સ્ટોબાર ફેસિલિટી ઉપર આ સ્કી જમ્પ બધા પ્રકારના એમાંથી જે કરવાના હતા એ આપણે શું કરી લીધા, એમના ટ્રાયલ હાથ ધરી લીધા. હવે આ બંને વચ્ચેનો ડિફરન્સ ખાસ સમજજો. એમ રફાલ અને સુપર હોર્નેટ જે અમેરિકાનું છે એ બંને વચ્ચે ખાસ કંઈક વિશિષ્ટતાઓ છે. સુપર હોર્નેટ આ એમ રફાલ કરતા વધુ મિસાઇલ વહન કરી શકે છે, તો સુપર હોર્નેટ કરતા રફેલ વધુ ઝડપથી ઉડી શકે છે. રફેલની મેં ગતિ તમને કીધી 2222 કિલોમીટર પર અવર, બરાબર છે? કેટલું ઝડપથી ઉડે, બાજુમાંથી જાય તો ખબર ન પડે, બરાબર છે? સુપર હોર્નેટ ડેકની જગ્યા બચાવે છે અને રાફેલ એમ હવામાં વધુ સારી રીતે ફરી શકે છે. એટલે બીજી વસ્તુ એ છે, બરાબર છે? ગ્રેટ ગ્રેટ પાર્થિવભાઈ. આગળ આપણે વાત કરીએ તો સુપર હોર્નેટ છે, ડેક એટલે શું? વિમાન વાહક યુદ્ધ જહાજ ઉપર જે જગ્યા હોય એને ડેક કહેવામાં આવે. તો સુપર હોર્નેટ જે છે એ આ એમ રફાલ કરતા જગ્યા ઓછી રોકે છે, પણ એમ રફાલ બહુ જોરદાર રીતે હવામાં જે કરતબ કરવાના હોય, જે કામ કરવાનું હોય એ કરી શકે છે. સુપર હોર્નેટ જે આગળ વધે છે, તો રાફેલ એમ જે છે એ યુદ્ધમાં શ્રેષ્ઠ છે. આપણે યુદ્ધમાં શ્રેષ્ઠ જ જોઈએ છે. બંને ભારતીય વિમાનવાહક જહાજો માટે અનુકૂળ છે, બરાબર? રાફેલ એમ વર્તમાન કાફલાને અનુરૂપ છે, એટલે આગળ જઈને આપણે વધુ જરૂર પડશે તો આપણે અમેરિકા પાસેથી સુપર હોર્નેટ પણ લઈ શકીએ છીએ. ભારતે સરળ જાળવણી અને તાલીમ માટે રાફેલ એમ પસંદ કર્યું છે. તો જે રીતે તમે ઘણી બધી કાર જુઓ કે એની અંદર સેનામાં વેરંટેજ ઓછું આવશે, ખર્ચો ઓછો આવશે, આપણે રાફેલ એમ પસંદ કર્યું છે, બરાબર છે? આપણા ભારતની અંદર એક ખાસિયત રહી છે કે આપણે ઘણા લાંબા સમય સુધી અમેરિકા પાસેથી લીધું, છતાંય અમેરિકાએ આપણને કંઈ એટલો બધો ખાસ ફાયદો આપ્યો નથી, એટલે આપણે હવે જુદા જુદા ઘણા બધા દેશો પાસેથી લઈએ છીએ, બરાબર? શશી થરૂર કહે છે કે આપણા પીએમ જે છે એ રશિયાના રાષ્ટ્રપતિનો પણ હાથ પકડી શકે છે અને યુક્રેનના રાષ્ટ્રપતિનો પણ.
બરાબર? આગળ આપણે વાત કરીએ તો જે આ આપણે હવે ધીમે ધીમે તમામ દેશો પાસેથી કંઈક એમનું ખાસ હોઈએ લઈએ છીએ. જોઈ લ્યો, આ મેં તમને કીધું સુપર હોર્નેટ અમેરિકાનું અને આ છે રફેલ એમ. રફેલ એમનું વજન છે 13,387 કિલોગ્રામ અને આનું છે 14,552 કિલોગ્રામ. એટલે રફેલ એમ આના કરતા 1 ટન ઓછું વજનદાર છે, બરાબર? આની વિંગ ને એ બધું જે છે એ થોડુંક તમે જોઈ શકો છો. આ 1960 કિલોમીટર પર અવરે ઉડી શકે છે, માચ 1.6, અને આ 1.8 એટલે કે 2200, બરાબર? 2200. આગળ હું 8 બોલ્યો એના માટે ક્ષમા કરજો, 1.8 આવશે. માર્ચ 1.8 એટલે જે હવાની ઝડપ છે એના કરતા 1.8 ગણું ઝડપી. તો આના કરતા આની સ્પીડ વધારે છે. જે હોર્નેટ છે એના કરતા આપણા રફાલની સ્પીડ વધારે છે. જુઓ તમે સ્પીડમાં કેટલો ડિફરન્સ પડે છે, બરાબર છે? આની સ્પીડમાં લગભગ તમે જોવા જાઓ છો તો 240 જેટલો, બરાબર? 240 જેટલો આની અંદર ફેરફાર પડે છે, 240 એક્ઝેક્ટ. તો 240 કિલોમીટરનો આની અંદર ફેર પડે છે. વજન પણ ઓછું છે, સ્પીડ પણ વધારે છે, બરાબર? આની વિંગ્સ કેવી છે? ફોલ્ડેબલ છે. આની વિંગ્સ ફોલ્ડેબલ છે, આ ફોલ્ડ થઈ જાય. આની વિંગ ફોલ્ડેબલ નથી, બરાબર? એટલે ડેક ઉપર જગ્યા વધારે રોકે છે. આ રફાલ ડેક ઉપર જગ્યા વધારે રોકે છે એનું કારણ શું છે? આની વિંગ છે એ ઢળી જાય છે, આની નથી ઢળી શકતી. ઓકે, એના બાદ આપણે જોઈએ તો 1000 નોટિકલ માઇલ સુધી એ લડી શકે છે. આ પણ 1275 નોટિકલ માઇલ સુધી લડી શકે છે. 29,900 એટલે આ લગભગ લગભગ 30 ટન જેટલું વજન લઈ જઈ શકે છે. અને આ પણ એટલું જ લઈ જઈ શકે છે, 29,937. આ પણ 30 ટન જેટલું જ લઈ જઈ શકે છે. એટલે બહુ મોટો ફરક મિસાઇલ લઈ જવામાં નથી, બરાબર? બહુ મોટો ફરક મિસાઇલ લઈ જવામાં નથી. તો હવે જોઈએ કે આપણે ભારત જે છે એ ફ્રાન્સ પછી પહેલો દેશ બનશે. આ ખાસ સમજવા જેવું છે, આગળ તમારા જીકે, Current affairs બધામાં કામ લાગશે. ભારત ફ્રાન્સ પછી પહેલો દેશ બનશે કે જે ઇન્ડિયન એરક્રાફ્ટમાં પણ રફાલ ધરાવે છે. ઓલરેડી ઇન્ડિયન એરક્રાફ્ટમાં 36 રફાલ છે અને હવે ભારતીય વાયુસેનામાં પણ રફાલ ધરાવશે. એટલે ફ્રાન્સ સિવાય બંને વર્ઝનનું સંચાલન કરનાર ભારત પ્રથમ દેશ છે. આગળ વાત કરીએ તો આજે 26 જેટ આવવાના છે, જેમાંથી 22 સિંગલ સીટર છે અને 4 ટ્વિન સીટર છે. એ ક્યારે આવશે? પહેલું આવશે 2028-29 ની અંદર. ઘણાને એમ થશે કે આ Pahalgam હુમલાના લીધે નથી ને? તો આગળ જ જણાવ્યું એવી રીતે આ 2023 થી આનું આપણે ડીલ ફાઇનલ કરેલી છે ડીએસસી દ્વારા, બરાબર છે? જે ડિફેન્સ એક્વિઝિશન કાર્યક્રમ જે છે આપણો એના દ્વારા, બરાબર છે? તો આ 2028-29 સુધીમાં આપણને પહેલું મળશે અને પછી 2030 સુધીમાં ફાઇનલ મળશે, બરાબર? પ્રથમ જે છે એ 18 મહિનામાં પ્રદર્શિત કરવામાં આવશે. આમાંથી 4 ટ્વિન સીટર હશે અને બાકીના 22 જે છે એ કેવા હશે?
સિંગલ સીટર હશે, બરાબર? આગળ આપણે વાત કરીએ, ભારતીય વાયુસેના 2020 થી 2022 વચ્ચે ડિલિવર થયેલા રફેલનું શું કરે છે? સંચાલન કરે છે. નવા ફાઇટર જેટ અને સબમરીનનું સંયોજન ભારતની નેવીને મજબૂત બનાવશે. આ ભારતની નેવીને મજબૂત બનાવશે. રેફેલ મરીન ફાઇટર જેટની ડિલિવરી લગભગ 4 વર્ષમાં શરૂ થશે. આપણે જોઈ લીધું 2028-29, હાલ ચાલે છે 2025, 2028ના અંતમાં મળવાની ધારણા છે, એટલે હજી 4 વર્ષ પછી મળશે. 2029ના અંત સુધીમાં પ્રથમ બેચ મળવાની અપેક્ષા છે અને સંપૂર્ણ કાફલો 26 26 આવી જશે 2031 સુધીમાં. 2031 સુધીમાં 26 આવી જશે, બરાબર? હવે જોઈ લ્યો, અહીંયા 22 રફેલ આઈએનએસ વિક્રાંત ઉપર તૈનાત થવાની ધારણા છે. બાકીના 4 તો શેના ઉપર હશે? ટ્રેનિંગ માટે હશે. બની શકે ટ્રેનિંગ વાળા પણ આપણે એમાંથી મિસાઇલ છોડી જ શકીએ છીએ, એમાં કઈ ના નથી, એમાં મિસાઇલ છોડી જ શકાય ઉપયોગ લેવામાં આવો તો એ આઈએનએસ વિક્રમાદિત્ય ઉપર જતા રહેશે. ભારતના સ્વદેશી વિમાનવાહક જહાજ છે આઈએનએસ વિક્રાંત, એના કોમ્પેક્ટ એરક્રાફ્ટ લિફ્ટ ઉપર ફિટ થવા માટે, બરાબર છે, આના માટે વિંગ ટીપમાં ફેરફાર કરવાની હશે, કરી નાખશે, બરાબર? એટલે મિગ 29K નો કાફલો આપણી પાસે રશિયા પાસેથી લીધેલો છે, એ આખો કાફલો હવે વિક્રમાદિત્ય ઉપર, બાકીના 4 રફેલ વિક્રમાદિત્ય ઉપર. આપણું લેટેસ્ટ વિક્રાંત છે, એમાં લેટેસ્ટ આ બધા એમ રફેલ જેટ આવી જશે. આગળ વાત કરીએ તો આ એમ રફેલની ડિઝાઇન શેના ઉપરથી લેવામાં આવી છે? ફ્રાન્સના વિમાનવાહક જહાજ ચાર્લ્સ ડી ગોલથી જ, બરાબર? આ ફ્રેન્ચ નૌકાદળની જે એમ રફેલ છે એના દ્વારા જ આ ડિઝાઇનથી સંચાલિત છે. વાસ્તવિક લડાઈમાં આ લિબિયા, અફઘાનિસ્તાન, સિરિયા, ઈરાક અને માલી એના ઉપર આનો પ્રયોગ થઈ ચૂક્યો છે. એટલે રિયલ યુદ્ધની અંદર એમ રફેલ જે છે એ પોતાનું યુદ્ધ કૌશલ્ય બતાવી ચૂક્યું છે. તોફાની દરિયાઈ પરિસ્થિતિઓમાં પણ કામગીરી કરેલી છે અને વાહક કામગીરી એટલે લઈ જવું હોય મિસાઇલ ને એવું બધું આપણે જોયું, ઘણું બધું લઈ જઈ શકે છે. 30 ટન સુધીની એની કેપેસિટી છે, બરાબર? તો કેટલી ઊંચાઈ ઉપર ઉડી શકે છે એ પણ જોઈ લ્યો. 50,000 ફૂટ એટલે લગભગ 15 કિલોમીટર હવાની અંદર ઉપર ઉડી શકે છે, બરાબર છે? 9.5 ટન જેટલું એ સશસ્ત્ર ક્ષમતા લઈ જઈ શકે છે, બરાબર? મેચ 1.8ની ઝડપે ઉડી શકે છે, 1.8ની ઝડપે 2222 કિલોમીટર પર અવર, 2222 કિલોમીટર પર અવરની ઝડપે જઈ શકે છે. વિચાર કરો, બરાબર છે? એન્જિન છે એની અંદર બે એન્જિન છે, સ્નેકમાં M88 અને 2 આફ્ટર બર્નિંગ ટર્બોફેન્સ, બે એન્જિન છે. ખાલી વજન 10 ટન, મહત્તમ ટેક ઓફ આપણે જોયું 30 ટન છે, પણ જે એને શાંતિથી બરાબર ઉડાડવું હોય તો 25 ટન સુધી લઈ જવાય. બાકી આમ 30 ટન છે, બાકી 25 ટન સુધી લઈ જવાય. એની વિશેષતાઓ બીજી પણ છે. એની પાછળની હુક, તમે કોઈ દિવસ જે જહાજ ઉપર, જે આપણા વિમાન વાહક યુદ્ધ જહાજ હોય એ જહાજ ઉપર આ જેટને લેન્ડ થતા જોયું છે? ઘણીવાર પાણીમાં જતું રહે, બરાબર છે? એટલા માટે શું થાય, એની અંદર એની પૂંછડીમાં ટેલ હુક હોય. આ હુકની અંદર ત્યાં જે જહાજ હોય એમાં કેબલ લગાવવામાં આવે. જ્યારે તે લેન્ડ થતું હોય ત્યારે કેબલ લગાવવામાં આવે. આ કેબલની અંદર એ હુક ફસાઈ જાય અને એ એને પાછું ખેંચે, એટલે જહાજ ઉપર રોકી રાખે. આ બહુ જોખમી કામ છે. તો એનું મજબૂત ટેલ હુક છે, બરાબર, એર સ્ટેલ કેબલ પકડવા માટે, જેથી એ યુદ્ધ જહાજ ઉપર જે બેલેન્સ બનાવીને રહી શકે. એડવાન્સ એવોનિક્સ છે એની અંદર, રડાર સારા છે, વોરફેર સ્યુટ છે, એટલે જે દુશ્મન દેશોના પકડમાં ઓછું આવે છે. થેલ્સ OSF છે એની અંદર, IRST છે, બરાબર, માઇકા મિસાઇલો, મેટેઓર, એક્સોપ્ટેર, ઘણું બધું છે એની અંદર, સ્કેલ્પ ક્રૂઝ મિસાઇલ ને ઘણું બધું છે, બરાબર. આગળ વધીએ તો એના બાદ હવે જે મેઇન રફાલ આપણું Indian Air force વાપરે છે અને આપણું નેવી વાપરશે, એની અંદર શું ડિફરન્સ છે, બરાબર? બંનેની અંદર ફિક્સ્ડ વિંગ છે. આની અંદર ટેલ હુક હોય, આની અંદર ટેલ હુક જરૂર નથી, કારણ કે રનવે ઉપર, જમીન ઉપર ચાલે છે. આને બહુ લિમિટેડ જે કહેવામાં આવે કે રનવે ઉપર ઉતરવાનું હોય યુદ્ધ જહાજ ઉપર, બાકી પાણીમાં જતું રહે, બરાબર? આની અંદર રડાર ને એવું વધારે હોય, આની અંદર નેવીમાં જે હોય એની અંદર સેન્સર વધારે હોય, કારણ કે એને નેવી સાથે હંમેશા કનેક્ટેડ રહેવાનું હોય કે હું ઉતરું છું ભાઈ, તૈયાર રહેજો. એટલે જહાજ ઉપરનો જે કહેવામાં આવે કે કાફલો હોય, ક્રૂ હોય, એને તૈયાર રહેવું પડે, બરાબર છે? તો આની અંદર ઘણું બધું એડવાન્સ હોય અને આ પણ એની જગ્યાએ બરોબર છે. આ Indian Air force વાપરે છે. હવે આ જેના ઉપર તૈનાત થવાના છે એમ રફેલ, એની આપણે વાત કરીએ. એમ રફેલ જેની ઉપર તૈનાત થવાના છે એ છે આઈએનએસ વિક્રાંત, જેનું આપણા વડાપ્રધાને ઉદ્ઘાટન કર્યું હતું, જે કેરળના કોચીમાં બન્યું હતું, બરાબર છે? આઈએનએસ વિક્રાંત, આને આઈએનએસ પણ કહી શકો, ઇન્ડિયન નેવલ શિપ, અને આને આઈએસી પણ કહી શકો, ઇન્ડિયન એરક્રાફ્ટ કેરિયર. ભારતના જહાજો, યુદ્ધ જહાજો જે છે, વિમાનવાહક યુદ્ધ જહાજો લઈ જવા માટેનું જહાજ. તો આઈએસી વિક્રાંત દેશનું પ્રથમ સ્વદેશી વિમાનવાહક યુદ્ધ જહાજ છે. કોણે બનાવ્યું? કોચિન શિપયાર્ડ લિમિટેડ દ્વારા. આ ખાસ યાદ રાખજો. IAC Indian indigenous aircraft carrier છે. આનું જે નામ છે P-71 છે. આનું મેઇન નેવીમાં નામ P-71 છે. 262 મીટર લાંબુ છે, 62 મીટર પહોળું છે અને 59 મીટર ઊંચું છે. કુલ 14 ડેક છે અને 2300 કમ્પાર્ટમેન્ટ છે. 1700 લોકોનો ક્રૂ એમાં બેસી શકે છે. 2009માં શરૂ થયું હતું અને હમણાં છેલ્લે જે એનું ઉદ્ઘાટન આપણે કર્યું, બરાબર છે? કુલ વજન છે એનું 40,000 ટન. એટલું 40,000 ટન, એને ગુણ્યા 1000 કરો એટલું થાય કિલોમાં. તો કિલોમાં માપવું હોય તો 40,000 ગુણ્યા 1000 કરવા પડે. ઓકે, આમાં બનાવવા માટે 23,000 કરોડ રૂપિયાનો ખર્ચ આવેલો છે. કેટલો? 23,000 કરોડ રૂપિયાનો ખર્ચ. આગળ વધીએ તો MiG-29K fighter jet, Kamov 31 helicopters, આ રોમિયો કહેવામાં આવે છે, MH-60R multirole helicopter USA ના છે. આ બધા એની ઉપર જઈ શકે છે. આ 28 નોટિકલ માઇલ, 28 ગુણ્યા 1.852 કરો, બરાબર છે, એટલા થાય, એટલે 50 કિલોમીટર પર અવરની ઝડપે જઈ શકે છે. આની અંદર માલ વહન લાદવામાં આવ્યો હોય તો 18 નોટિકલ માઇલ, બરાબર છે, 18 ગુણ્યા 1.852 કિલોમીટર ઝડપે જઈ શકે. આ એક જ વખતમાં 7500 નોટિકલ માઇલ જઈ શકે છે. 7500 ગુણ્યા 1.852 કરો એટલે લગભગ લગભગ 13 થી 14,000 કિલોમીટર જઈ શકે છે. એક નોટિકલ માઇલ બરાબર 1.852. આની અંદર 76% સ્વદેશી સંસાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આનું એન્જિન ને એવું બધું કદાચ બહારથી લાવવામાં આવ્યું હોય, બાકી 76% સ્વદેશી સંસાધનોનો ઉપયોગ થયો છે. આનું ધ્યેય વાક્ય શું છે? જયમ સમ યુદ્ધિ સ્પૃધઃ, હું મારી સામે લડનારાઓને હરાવીશ. જયમ સ યુદ્ધિ સ્પૃધઃ. અને આ આઈએનએસ વિક્રાંતનો બીજો ભાગ છે. આની પહેલા આપણે એક ઇંગ્લેન્ડ પાસેથી લીધું હતું, જેનું ઉદ્ઘાટન જવાહરલાલ નહેરુના બહેન જે વિજયાલક્ષ્મી નહેરુએ કર્યું હતું. એનું નામ પણ આઈએનએસ વિક્રાંત રાખ્યું હતું. એ જ્યારે સેવાનિવૃત્ત થયું એટલે આપણે જે બનાવ્યું એને પણ આઈએનએસ વિક્રાંત નામ આપ્યું. એનું પણ ધ્યેય વાક્ય સેમ જ હતું, એટલે કે આ એના ઉપરથી લેવામાં આવ્યું છે, નામ પણ ધ્યેય વાક્ય પણ. જયમ સ યુદ્ધિ સ્પૃધઃ, હું મારી સામે લડનારાઓને હરાવીશ, બરાબર છે. તો આ યુદ્ધ જહાજનું નામ ભારતના પ્રથમ યુદ્ધ જહાજ આઈએનએસ વિક્રાંત, જે 1957માં ઇંગ્લેન્ડમાં બન્યું હતું અને પાછું આવ્યું. ભારતે પોતાની રીતે ડિઝાઇન કર્યું. 4 વર્ષ બાદ નેવીમાં સામેલ થયું 1961માં અને 1997માં સેવા નિવૃત્ત થયું. એટલે લગભગ 36 વર્ષ સુધી ભારતની સેવા કરી એવા આઈએનએસ વિક્રાંત ઉપરથી આનું નામ પાડવામાં આવ્યું હતું. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીના પ્રથમ મહિલા પ્રમુખ, ભારતના પ્રથમ વડાપ્રધાનના બહેન વિજયાલક્ષ્મી પંડિત દ્વારા તેને કાર્યરત કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન નેવીની હંમેશા એક પરંપરા રહી છે કે આપણે જે આ ઇન્ડિયન નેવીનું કોઈ પણ શિપ જે છે ને, યુદ્ધ જહાજ, એ જ્યારે પાણીમાં મૂકીએ કે એની શરૂઆત કરીએ, પાણીમાં મૂકીએ ને એને લોન્ચિંગ કહેવામાં આવે. યુદ્ધ જહાજને આપણે કોઈ ઘર બનાવતા હોઈએ તો એનું શું કરીએ? સૌથી પહેલા આપણે એના ઉપર જે છે એ કહેવામાં આવે કે ખાતમુહૂર્ત કરીએ, બરાબર છે. એના ઉપર પ્રથમ પથ્થર મૂકીએ, બરાબર, ખાતમુહૂર્ત કરીએ. એના બાદ આપણે શું કહે, ખાતમુહૂર્તને ઇંગ્લિશમાં કહેવામાં આવે ને કે જે ફર્સ્ટ આપણે સ્ટોન મૂક્યો હોય, જે ઈંટો મૂકી હોય, એના બાદ એ બંધાઈ જાય એટલે આપણે ઉદ્ઘાટન કરીએ. તો આની અંદર શું હોય? આની અંદર પહેલા એનું સ્ટીલ કટિંગ થાય, તો સ્ટીલ કટિંગ સેરેમની આવે, કેટલું જે બનાવવાનું છે સ્ટીલ કટિંગ થાય. પછી એમાં પહેલી ખિલ્લી મારવામાં આવે, એને કહેવામાં આવે કિલ લેઇંગ સેરેમની.
એ કિલ લેઇંગ સેરેમની થાય, આખું બની જાય, પછી પાણીમાં એને મૂકવાનું હોય ત્યારે એને લોન્ચ કર્યું કહેવાય. લોન્ચ કર્યા પછી પાણીના ઉપર એના ઉપરના તમામ જે સંસાધનો છે ચેક કરવામાં આવે, ક્યાં જરૂર છે, શું છે, બધું જ જોવામાં આવે. જોઈ દીધું પછી આપણે Indian Navy ને સોંપીએ, બરાબર? એટલે Indian Navy પોતાનામાં સમાવિષ્ટ કરે ત્યારે પણ એનો એક કાર્યક્રમ રાખવામાં આવે. તો આ બે કાર્યક્રમ લોન્ચિંગની અંદર અને જ્યારે ખાસ કરીને આપણા Indian Navy એમને પોતાના નેવીમાં સમાવે છે ત્યારે Indian Navy ના જે મહિલાઓ હોય છે એમના દ્વારા ખાસ મંત્ર બોલવામાં આવે છે. ખાસ મને યાદ છે ત્યાં સુધી ઋગ્વેદના મંત્ર બોલવામાં આવે છે અને એમના હાથે જ આનું ઉદ્ઘાટન કરાવવામાં આવે છે. તો ત્યારે આઈએનએસ વિક્રાંતનું પ્રથમ જે આપણું લંડન પાસેથી લીધું હતું, ઇંગ્લેન્ડ પાસેથી, એનું વિજયાલક્ષ્મી પંડિતે કર્યું હતું. આઈએનએસ વિરાટ પણ આપણે એમની પાસેથી લીધું હતું. આઈએનએસ વિરાટ અને વિક્રાંત બંને આપણે લંડન ઇંગ્લેન્ડ પાસેથી લીધા હતા, બરાબર છે? અને ત્યારે એમના નામ શું હતા? Her Majesty ship, HMS, HMS Hans ને એચએમએસ આવા ને એવું બધું નામ હતું, એની પાસેથી લીધા હતા. તો આઈએનએસ વિરાટ અને વિક્રાંત તો સેવાનિવૃત્ત થઈ ગયા. એટલે પછી આપણે 2014માં આઈએનએસ વિક્રમાદિત્ય લીધું. કોની પાસેથી? રશિયા પાસેથી. આઈએનએસ વિક્રમાદિત્ય 2014માં R33 ભારતીય નૌકા સેવામાં આવી ગયું, ચાલુ થઈ ગયું. વિક્રમાદિત્યનું નામ શું છે? સૂર્ય સમાન પરાક્રમી, brave as the sun, Vikram Aditya. Aditya એટલે સૂર્ય, વિક્રમ એટલે સૂર્ય સમાન પરાક્રમી. એનું હોમપોર્ટ શું છે? આઈએનએસ કદમ, કર્ણાટકની અંદર. આનું નિર્માણ રશિયા દ્વારા થયું. આ ભારતનું પ્રથમ વિમાનવાહક જહાજ વિક્રાંત હતું 1957થી 97 સુધી, બરાબર? પછી વિરાટ હતું એચએમએસ હર્ક્યુલસ, બરાબર? આપણું જે પહેલું વિમાન લીધું, વિમાનવાહક યુદ્ધ જહાજ આઈએનએસ વિક્રાંત ઇંગ્લેન્ડ પાસેથી, એનું મૂળ નામ હતું Hercules, Her Majesty ship Hercules. Virat લીધું 1987થી 2017 સુધી, એ હતું એચએમએસ હમ્સ. આ બંને સેવાનિવૃત્ત. હવે વિક્રાંત પછી વિક્રમાદિત્ય, આ બે છે કે જેના ઉપર આ બધા હેલિકોપ્ટર અને જેટ જઈ શકે છે. ક્લિયર છે? તો આટલી વાત છે. ભારત 26 જેટલા રફેલ લેવાનું છે. કોની પાસેથી? ફ્રાન્સ પાસેથી. ક્લિયર ને કટ વાત છે ભાઈ? તો આવો એક વિડીયો મેં પોપ ફ્રાન્સિસ ઉપર પણ બનાવેલો છે. આપણા રાષ્ટ્રપતિ એમને શું શ્રદ્ધાંજલિ આપવા માટે ગયા હતા, તો કેમ છે આપણા ગોવાના એક જે ઉપાધ્યક્ષ છે વિધાનસભાના એમને લઈને, એક બીજા છે ક્રિશ્ચન કોમ્યુનિટીના એમને લઈને, આપણા કિરણ રિજિજુને લઈને ગયા હતા. કારણ કે પોપ ફ્રાન્સિસ એક કેથોલિક ચર્ચના વડા છે અને એ કેથોલિક ચર્ચના 130 કરોડ કરતા વધારે અનુયાયીઓ છે, જેમાં ઘણા બધા પ્રાઇમ મિનિસ્ટર, એના બાદ જે રાષ્ટ્રપતિ એટલે કે પ્રેસિડેન્ટ બિઝનેસમેન છે, આપણે એમના માટે 3 દિવસનો રાષ્ટ્રીય શોક રાખ્યો હતો, એટલે કે રાષ્ટ્રીય ધ્વજ અડધી કાઠીએ ફરકાવ્યો હતો, બરાબર છે? તો આ પોપ ફ્રાન્સિસ વિશેનો વિડીયો પણ જોઈ લેજો, તમને બહુ કામ લાગશે. અને આવા વિડીયો આપણી ચેનલ ઉપર આવી જશે. તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ક્લિયર છે? મળતા રહીશું. જય હિન્દ, જય ભારત.